નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ હાલ ચૂંટણીની આચારસંહિતા લાગુ પડી ગઈ છે અને સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની ભરતી ક્યારે? એક તો ભરતી વિલંબે થઈ રહી છે. નવેમ્બરની અંદર સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની ભરતી જાહેર કરવામાં આવી હતી, તે હાલ સુધી પૂર્ણ કરવામાં આવેલ નથી અને આમ પણ જૂન મહિનાથી નવા શિક્ષકો વિદ્યાર્થીઓને મળશે નહીં એ વાત સંપૂર્ણપણે સાચી છે. જોઈ લે વધારે રિપોર્ટ દ્વારા માહિતી. પ્રસ્તુત સમાચાર છે તમે તમારી સમક્ષ સંદેશ ન્યૂઝપેપરના આધારે મૂકી રહ્યા છીએ. શિક્ષણ વિભાગે ઉતાવળ નહોતી અને હવે આચારસંહિતાનું કારણ મળ્યું. એચટાટ આચાર્યની બદલી અને નવા પ્રાથમિક શિક્ષકોની ભરતી છે તે ખોરંભે ચડી ગઈ છે. એચટાટમાં આપણે જાણીએ છીએ તે મુજબ બાર વર્ષથી બદલીના નિયમોનું નિયમોની કોઈ પણ પ્રકારની રજૂઆત થઈ નથી. તો બીજી તરફ આપણે જે લાગુ પડતું છે તેવું બીજી તરફ પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા બીજા તબક્કામાં સત્યાવીસો પચાસ જગ્યા ભરવા માટે સરકાર દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. ગત સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં ફૂલ ત્રેપનસો ને સાઠ જગ્યાઓ ભરવાની જાહેરાત કરી હતી, જે પૈકી પ્રથમ તબક્કામાં છવ્વીસો જગ્યા પર કાર્યવાહી હાથ ધરાઈ હતી, જે સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે. બાકી રહેલી ખાલી જગ્યામાં ભરતી કરવા ગત નવેમ્બર બે હજાર ત્રેવીસમાં સરકાર શિક્ષણ વિભાગને મંજૂરી આપવા આપી હોવા છતાં કાર્યવાહી હાથ ન ધરાતા હવે નવા શૈક્ષણિક સત્રથી પણ નવા શૈક્ષણિક સત્રનો જૂન મહિનામાં પ્રારંભ થશે, છતાં પણ વિદ્યાર્થીઓને કાયમી શિક્ષક મળશે નહીં. આ બાબતે તમારા વિચારો પણ કમેન્ટ બોક્સની અંદર અમને જરૂરથી રજૂ કરજો.